નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી આડે હવે માત્ર 6 દિવસ બાકી રહ્યા છે. લોકસભા ચૂંટણી મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન હેઠળ વડોદરા જિલ્લા પંચાયત ખાતે 300થી વધુ બહેનોએ હાથમાં મહેંદી પાડી મતદાન કરવા જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. મતદાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે આજે વડોદરા શહેર જિલ્લા પંચાયત વડોદરા ખાતે આંગણવાડીની બહેનોએ મતદાન વધુમાં વધુ થાય તે માટે હાથમાં સૂત્રો લખવામાં આવ્યા હતા, જેમાં મતદાન કરવું એ આપણી નૈતિક ફરજ છે, મતદાન મારો અધિકાર છે, આપણા એક મતની પણ કિંમત વધુ હોય છે જેવા સૂત્રો હાથ પર લખી મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ કરવામાં આવ્યો. મતદારોએ ઘરની બહાર નીકળી મતદાન મથક પર જઈ જવાબદારી અને ગૌરવ સાથે પૂરી નિષ્ઠાથી મતદાન કરવું જોઈએ. તેઓ મતને અમૂલ્ય દાન પણ માની રહ્યા છે, જેથી આજનો યુવા મતદાર બંધારણ આપેલી પવિત્ર ફરજ અને અધિકારનો દાનના રૂપમાં સ્વીકારીને પણ 7મી તારીખે મતદાન કરવું જોઈએ. સાથે જ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના ત્રીજા તબક્કાનું મતદાન આગામી તારીખ 7મી મેના રોજ યોજાશે. આ કાર્યક્રમમાં આંગણવાડીની બહેનોએ પણ ભાગ લીધો હતો.
આજરોજ વડોદરા જિલ્લાની તમામ આંગણવાડીઓમાં, તાલુકા પ્લેસ પર તેમજ અન્ય જગ્યાઓએ મહિલાઓ દ્વારા મોટા ભાગે પાર્ટિસિપેટ કરી અને મહેંદી ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહિલાઓએ ખૂબ જ ઉત્સાહિત થઈને આ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો અને તેમના દ્વારા તમામ મતદાતાઓને અપીલ કરવામાં આવી છે કે 7મી મે 2024ના રોજ આપ આપનો મત અવશ્ય આપો. 10 મિનિટ દેશ માટે.
આજરોજ અમે જિલ્લા પંચાયત ખાતે 300થી વધારે બહેનો આંગણવાડી કાર્યકર અહીંયા એકત્રિત થયા છે અને ડીડીઓ મેડમ તેમજ અમારા પ્રોગ્રામ ઓફિસર મેડમશ્રીની અધ્યક્ષતામાં અમે મહેંદી મૂકીને મતદાન એ મારો અધિકાર છે તે સૂત્રો લખીને અમે જાગૃતિ ફેલાવવા માટે, લોકશાહીના પર્વની ઉજવણી કરવા માટે અહીંયા અમે તમામ બહેનો એકત્રિત થયેલા છે, જેના માટે અમને ખૂબ ગર્વ છે.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी 1-2 साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।